પોરબંદરના કલ્લીપુલ નજીક રહેતા એક મહિલા પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના કલ્લીપુલ વિસ્તારમાં રહેતા સુલોચનાબેન વીરસિંહ વઢિયાર નામના મહિલા લાકડા લેવા ગયા હતા અને પરત ફર્યા હતા, ત્યારે લાકડા આપવા બાબતે મેઘરાજ લેખરાજ પરમાર સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ આ મહિલા પર મેઘરાજ લેખરાજ પરમારે લાકડા વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
લાકડા લાવવા હતા, એમાં વધનું થયું. એમાં મેઘરાજે મને મારી, મારા ઘરવાળાને પહેલાં મારી. હું ગામમાં હતી, હું આવી તો પછી મને ખબર પડી, તો એને કહેવા ગઈ કે આ લંગડો છે, આને હું લેવા માર્યું? તો એને મને મારી, 3-4 લાખથી મારી બે વાયામાં મારીને અહીં પહેલાં પડી ગઈ હતી તો વાગેલું હતું, અહીંયા બહુ વાગી ગઈ તો એ ભાંગી ગયો.
આખું નામ શું છે?
એનું મેઘરાજ લેખરાજ પરમાર. એ બી કલીના પૂરે જ રહે છે, પણ ભાગી ગયો એ.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.